Lunavada ખાતે રહેતી ધોરણ આઠમાં અભ્યાસ કરતી રિદ્ધિ સથવારા દ્વારા બનાવેલ ચંદ્રયાન ત્રણનું વર્કિંગ મોડલ પ્રજ્ઞાન રોવરને મળ્યું પ્રથમ સ્થાન. વિજાપુર તાલુકાના લાડોલ ગામના મૂળ વતની અને હાલ લુણાવાડા રહેતા દિનેશકુમાર સથવારાની દીકરી રિદ્ધિ ધોરણ આઠમાં અભ્યાસ કરે છે. તેણીએ બાળ વિજ્ઞાન પ્રદર્શન બે હજાર ત્રેવીસ ચોવીસ અંતર્ગત એનસીઈઆરટી ન્યૂ દિલ્હી તરફથી મળેલી સૂચના મુજબ જિલ્લા શિક્ષણાધિકારી શ્રીની કચેરી મહીસાગર જિલ્લા દ્વારા જુદા જુદા વિષયોને ધ્યાને રાખીને જિલ્લાની શાળાઓને વિવિધ મોડલો રજૂ કરેલ, જેમાં રિદ્ધિ તરફથી શાળાના આચાર્ય અને સ્ટાફના સહયોગથી બનાવેલ ચંદ્રયાન ત્રણનું વર્કિંગ મોડલ પ્રજ્ઞાન રોવર પ્રથમ સ્થાન પર રહ્યું હતું, જેને ગાંધીનગર સ્થિત અમેરિકન ઇન્ડિયા ફાઉન્ડેશનમાં રજૂ કરવામાં આવ્યું હતું, જેને નેશનલ લેવલે પ્રેઝન્ટ કરવાની પરવાનગી મળતા તારીખ ઓગણત્રીસ અને ત્રીસ અગિયાર બે હજાર ત્રેવીસના રોજ સિદ્ધિને દિલ્હી જવાનું આમંત્રણ મળ્યું હતું. ત્યારે ભારતમાંથી માત્ર દસ અને ગુજરાતમાંથી માત્ર બે મોડલની પસંદગી થઈ હતી, જેથી દિલ્હીમાં સરકારશ્રીના ખર્ચે વિમાન મારફતે દિલ્હી રવાના થયા હતા અને સાથે જ અન્ય વૈજ્ઞાનિકો પણ હાજર રહ્યા હતા. ત્યાં ચંદ્રયાન ત્રણના પ્રજ્ઞાન રોવરનું પ્રેઝન્ટેશન કર્યું હતું. chandrayaan 3 લોન્ચ કરનાર નાસાના વૈજ્ઞાનિકોને મળવાનો અવસર પ્રાપ્ત થયો અને પોતાના વિચારો આદાન પ્રદાન કરવાનું સૌભાગ્ય પણ પ્રાપ્ત થયું હતું. આમ મહીસાગર જિલ્લા અને સથવારા સમાજનો ગુજરાતનું ગૌરવ વધારેલ રિદ્ધિબેન મોટા વૈજ્ઞાનિક બને તેવું સૌ સમાજના લોકો આશીર્વાદ સાથે શુભકામનાઓ આપી રહ્યા છે.
Subscribe now and press the bell icon. Never miss an update.